આજે એન્જોય ગ્રુપની પ્રી નવરાત્રિમાં આવી છે અને ત્યાં ખૂબ જ મોટી સંખ્યામાં ખેલૈયાઓ રમી રહ્યા છે, પરંતુ બહાર વરસાદનો માહોલ છે, પરંતુ ખેલૈયા અહીંયા ધૂમ મચાવી રહ્યા છે. આપણે કેટલાક ખેલૈયાઓ જોડે વાતચીત કરીશું. બેન, આજે જે વરસાદ પડી રહ્યો છે એ વિશે તમારું શું કહેવું?
આજે આટલા બધા વરસાદમાં બી ખેલૈયાઓ અહીંયા આવે છે તો તમે સમજી શકો છો કે અમારા ગ્રુપ અમારું ગ્રુપ કેવું હશે. અમારું જે એન્જોય ગ્રુપ છે એ બધા માટે કેટલું માન્ય રાખે છે કે આટલું બધું પબ્લિક બહાર, આટલો બધો વરસાદ પડ્યો છે, છતાં બી અહીંયા તમે રસ જોઈ શકો છો કેટલો બધો રસ છે.
એન્જોય ગ્રુપમાં શું શું શીખ્યા તમે એકદમ ત્યાં?
પહેલા તો અમે ટીમ
અમારું જકાસ ગ્રુપ છે.
ટીમ ટીમને સાથે લઈને કેવી રીતે ચાલવું એ એન્જોય ગ્રુપ પાસેથી શીખ્યા. મેઇન આ છે.
આ ગ્રુપની અંદર ખાલી ખેલૈયાઓ જ નથી, એક ફેમિલી બી છે, બધા ફ્રેન્ડ્સ છે. અહીંયા આવીને અમારું મોટું ગ્રુપ બી બનેલું છે. એટલે એન્જોય ઓલવેઝ રોક્સ.
કેટલા વર્ષથી એન્જોય ગ્રુપ ચાલે છે અને તમે કેટલા વર્ષથી છો આ?
એન્જોય ગ્રુપની સ્ટાર્ટિંગ તો થઈ છે બે હજાર ચૌદથી, આજે દસ વર્ષથી આ ચાલી રહ્યું છે. અમે લોકોએ છ વર્ષથી જોઈન કર્યું છે અને અમારી બહુ મોટી સંખ્યામાં અમારું ગ્રુપ અહીંયા આગળ અવેલેબલ છે.
સુરતમાં ઘણા ક્લાસ છે, એનાથી શું ડિફરન્સ એન્જોય ગ્રુપ આપી રહ્યું છે?
એન્જોય ફેમિલી ગરબા ગ્રુપ છે. ફેમિલી મીન્સ ફેમિલી ઓરિએન્ટેડ. અહીંયા આગળ ફ્રેન્ડ્સ છે, યંગસ્ટર છે, ટીનેજર્સ છે, ફેમિલી બી છે અને અમે અહીંયા બધા બહુ સેફ છીએ. એટલે એન્જોય ઓલવેઝ રોક્સ.
તમે શું માનો છો?
ભાઈ, મારી તો જિંદગીની શરૂઆત જ એન્જોયથી થઈ છે. આ મારી વાઈફ છે, એ મને એન્જોયમાંથી જ મળી છે.
એવું એન્જોયના કારણે તમે કપલ
હા, એટલે ફેમિલી. હા, મારી શરૂઆત જ એન્જોય છે અને પછી એન્જોય જ કરવાનું છે આખી લાઈફમાં.
તો હમણાં કેવું લાગે છે?
હવે એન્જોયમાં ફેમિલી તો બની ગયું, પણ હવે પછી દુખે, કેમ કે હવે બીજાને ફેમિલી બનાવવા એવું નથી.
તમે શું બોલો
બસ એન્જોયમાં અમે જ્યારે સ્ટાર્ટિંગ એન્જોય સ્ટાર્ટ થયું ત્યારથી હું રમું છું અને દર વખતે અમે રમીએ છીએ અને બહુ સારું મેનેજમેન્ટ હોય છે એન્જોય ફેમિલી ગરબા ગ્રુપનું અને મજા આવે છે. બધા સાથે મળીને ટીમ વર્ક અને કમિટી બધા બહુ સપોર્ટિવ છે. એકબીજા સાથે હળી મળીને અમે બસ રમીએ છીએ, મજા કરીએ છીએ દર વખતે એન્જોય.
અમારા સર જે છે, Tinu sir, Hitesh sir, he is both are both are awesome. તે બંને વગર અમારું એન્જોય ગ્રુપ એકદમ અધૂરું છે. એ લોકો છે તો આ એન્જોય ગ્રુપ છે. બસ.
બેન, બોલશો તમે? ગભરાયા કરો છો. આ અહીંયા સમયથી એન્જોય ગ્રુપમાં એન્જોય કરવા આવો?
અ, મેં હમણાં જ જોઈન કર્યું છે અને મેં બહુ સારું સારું અહીંયાનું સાંભળ્યું હતું અને બહુ મસ્ત અહીંયાનું એમ્બિયન્સ મને ખબર હતી, એટલે મેં આ વર્ષે જોઈન કર્યું છે અને બહુ જ ફાઇન છે, બહુ મજા આવે છે.
ગરબા ક્લાસ સુરત શહેરમાં ઘણા ચાલે છે, એન્જોય ગ્રુપનું પસંદ કરવાનું કારણ શું છે?
સૌથી મેન અહીંયાના જેટલા બી ટીચર્સ છે એ બહુ જ સપોર્ટિવ છે, they are very very friendly. અહીંયાનું ambience બહુ ફાઇન છે, સોંગ્સ બહુ મસ્ત વાગે છે, સ્પેસ બહુ મજા મજાની અહીંયા છે, રમવામાં બહુ મજા આવે છે. એટલે
કેટલા મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા?
અમે ચાર પાંચ મહિના થઈ ગયા અમને અને હવે એકદમ મસ્ત ફોરવર્ડ થઈ ગયા છે અમે ગરબામાં.
તમને શું લાગે છે, કેટલા મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા અને એન્જોય ગ્રુપમાં આજે પ્રી નવરાત્રીનું આયોજન છે, તમે શું
એન્જોય ગ્રુપમાં ચાર મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા અને ગરબા એ ફક્ત રમવાની વસ્તુ નથી, ગરબા એ શક્તિ છે, ગરબા એ આરાધના છે. મારા માટે તો આ ગરબા આખા વર્ષની એનર્જી મને એમાં મળી જાય છે અને ખૂબ જ મજા આવે છે આ ગરબા રમવાથી.
તમે કેટલા વર્ષથી રમો છો અને હજુ પણ તમે સતત રમી રહ્યા છો, એના પાછળનું શું કારણ છે?
હું તો બરોડાની છું, એટલે ગરબા એ મારી બહુ પ્રિય વસ્તુ છે, એટલે હું ઘણા વર્ષોથી ગરબા રમતી આવી છું અને ગરબા રમતી આવીશ જ હું. અને ગરબા રમવાથી તમે તમારા દરેક સ્ટ્રેસ, ટેન્શન, એન્ઝાયટી અને પ્લસ એક જે અલગ પ્રકારની ખુશી મળે છે એનો આનંદ અદ્ભુત છે.
મારું નામ ટીનુ શાહ છે.
શું છે, આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે એક દિવસ માટે, શું છે ઉત્સાહ?
આ આ એકચ્યુઅલી અમારા એન્જોય ફેમિલી ગરબા ગ્રુપની પ્રી નવરાત્રી છે, જે અમે એવરી યર કરીએ છીએ. ઉત્સાહ તો એટલો બધો જોવા મળે છે કે ભાઈ, અત્યારે અમારા હજાર ઉપર સ્ટુડન્ટ થઈ ગયા છે અને અંદર બધા ધમાલ મસ્તી કરીને ગરબા રમે છે.
નવરાત્રીની કેટલી ખુશી જોવા મળી રહી છે સ્ટુડન્ટોમાં?
નવરાત્રીની ખુશી એટલા માટે વધારે છે કારણ કે આજે જ હર્ષભાઈ સંઘવીનું નિવેદન આવ્યું કે તમે સવારે પાંચ વાગ્યા સુધી ગરબે ઝૂમી શકશો, રમી શકશો અને ખાણીપીણીની બધી લારીઓ પણ, હોટલો પણ ખુલ્લી રહેશે. તો નાના વેપારીઓનું પણ એમણે એટલું બધું ધ્યાન રાખ્યું છે ને, ગરબા ખેલૈયાઓનું તો રાખ્યું જ છે, પણ નાના વેપારીઓનું પણ આટલું બધું ધ્યાન રાખ્યું છે. એના માટે first of all thank you, thank you so much Harshbhai સંઘવીને.
સુરતની જનતાને મેસેજ શું રહેશે આપણા તરફ?
સુરતની જનતાને એટલું જ કહીશ કે આ એક એવો તહેવાર છે કે એમાં બધો ભાઈચારો, એક બધા ભેગા મળીને ફેમિલી મેમ્બર સાથે, ફ્રેન્ડ સાથે ગરબા રમો અને લાઈફને એન્જોય કરો.